ધોરણ આઠ, વિજ્ઞાન વિષયમાં પાઠ તેર, ધ્વનિ વિશે વાત કરીએ. હવે આપણે આ પાઠનું નામ છે ધ્વનિ. ધ્વનિ એટલે અવાજ. સામાન્ય રીતે આપણે ઘણી બધી પ્રકારના અવાજોને સાંભળતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિનો અવાજ, સંગીતના વિવિધ સાધનોનો અવાજ. આપણે એટલું પણ કહી શકીએ કે આંખ બંધ હોય અને સંગીતના કયા સાધનનો અવાજ આવે છે, જેમ કે વાંસળી, સિતાર, હાર્મોનિયમ કે તબલા, એ પણ આપણે આંખ બંધ હોય છતાં પણ એના ધ્વનિ, એના અવાજ ઉપરથી નક્કી કરી શકીએ છીએ કે આ કયું સાધન છે. આપણે અહીંયા એક આ પ્રકરણમાં મહત્વની વિગતો જે સમજવાની છે એ એવી છે કે ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે, તે કેવી રીતે એક સ્થળેથી બીજા સ્થળ પર પ્રસરણ પામે છે. પ્રસરણ એટલે ફેલાય છે. આપણે ધ્વનિ કેવી રીતે સાંભળીએ છીએ, અમુક ધ્વનિ બીજા ધ્વનિ કરતાં શા માટેથી મોટેથી સંભળાય છે, એ બધા જ પ્રશ્નો જે તમારા મનમાં મૂંઝવણ સ્વરૂપે હશે એ આજે આ પ્રકરણમાં આપણે એના વિશેની ચર્ચા કરીશું. સૌથી પહેલા મુદ્દો છે કંપન કરતા પદાર્થ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. હવે કંપન એટલે કે ધ્રુજારી. અહીંયા તમે આ જે પ્રવૃત્તિ તેર પોઈન્ટ એક છે ને, એને તમે જુઓ કે એક વિદ્યાર્થી છે જે એક હવામાં લટકતા એક પાત્રને લાકડી વડે અથવા તો દંડી વડે ફટકારી રહ્યો છે અને ત્યાં એક અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રવૃત્તિ તમે પણ તમારી જાતે ઘરે કરી શકો છો. તમે હવામાં લટકી શકે એવી કોઈ પણ થાળી કે કોઈ ડીશ કે એવું કોઈ વાસણ તમે હવામાં આ રીતે દોરી બાંધીને લટકાવો અને એને લાકડી વડે હળવેથી ઠપકારો, તમે જોજો તરત ત્યાં અવાજ ઉત્પન્ન થશે. શાળાનો જે બેલ હોય છે ને, એ બેલ પણ જ્યારે વગાડવામાં આવે છે ત્યારબાદ જો તમે એ બેલને સ્પર્શ કરશો તો તમને એ બેલમાં એક ધ્રુજારીનો અનુભવ થશે. હવે શાળાના બેલને જો અડવા તકલીફ પડતી હોય તો આપણે મંદિરમાં પણ જઈએ છીએ. મંદિરમાં પણ જ્યારે આપણે મંદિરમાં પ્રવેશ કરીએ એટલે આપણે બેલ વગાડીએ છીએ, ઘંટ વગાડીએ છીએ. એ ઘંટને પણ જો તમે સ્પર્શ કરશો વગાડ્યા પછી તો તમને ત્યાં એક ધ્રુજારી ઉત્પન્ન થયેલી અનુભવાશે. જ્યાં સુધી એ પાત્રમાં, એ વસ્તુમાં, એ પદાર્થમાં ધ્રુજારી એટલે કે કંપન ઉત્પન્ન નહીં થાય ત્યાં સુધી એ પાત્રમાંથી, એ વસ્તુમાંથી તમને અવાજ સંભળાતો નથી.
આગળના ધોરણ સાતમાં તમે એ શીખી ગયા છો કે એક સ્થાનેથી બીજી સ્થાને, એટલે કે આગળ પાછળ થતી પદાર્થની ગતિ, એને આપણે કંપન કહીએ છીએ, વાઇબ્રેશન. જ્યારે ચુસ્ત રીતે ખેંચેલી પટ્ટીને ખેંચવામાં આવે ને ત્યારે તે ધ્રુજે છે અને એના કારણે જ એક અવાજ ઉત્પન્ન થાય છે. અહીંયા જે પ્રવૃત્તિ આપી છે ને તેર પોઈન્ટ બે, એના કરતાં બી બીજી એક પ્રવૃત્તિ તમને કહું કે કોઈ પણ એક ટેબલ ઉપર તમારી પાસે જે સ્ટીલની લાંબી મોટી ફૂટપટ્ટી હોય છે એને તમે અડધા માપની રાખી અને તમે એને દબાઈ રાખો અને ત્યારબાદ જે ભાગ એનો ટેબલની બહાર છે એને જોરથી તમે નીચેની તરફ લઈ જઈને છોડી દો, તમને ત્યાં પટ્ટી વાઇબ્રેટ થતી દેખાશે, એટલે કે કંપન કરતી, ધ્રુજતી દેખાશે અને એના કારણે તમને ત્યાં અવાજ ઉત્પન્ન થતો જોવા મળશે. આ અવાજનો તમે બહુ સારી રીતે ત્યાં અનુભવ કરી શકશો. આ પ્રવૃત્તિ પણ એવી જ છે. આગળ એવી જ રીતે આપણી પાસે જે થાળી હોય છે એ થાળીની અંદર પાણી ભરો અને ત્યારબાદ એ થાળીના કિનારી ઉપર ચમચી વડે થોડોક ઠપકારો. તમે જોજો પાણી જે ભરેલું છે ને એમાં વમળો ઉત્પન્ન થતા દેખાશે. એ વમળો એટલા માટે ઉત્પન્ન થાય છે કારણ કે તમે જ્યારે ચમચી એ થાળી ઉપર ફટકારી ત્યારે ત્યાં કંપન ઉત્પન્ન થાય છે અને એ કંપન અહીંયા વમળોની ઉત્પત્તિ કરે છે. કંપન કરતો પદાર્થ ધ્વનિ ઉત્પન્ન કરે છે, આ અહીંયા સાબિત થાય છે. અમુક એવા કિસ્સામાં કંપનો સહેલાઈથી દ્રશ્યમાન થાય છે, પરંતુ મોટાભાગના કિસ્સામાં કંપન વિસ્તાર આપણને જોવા મળતો નથી. હવે આ કંપ વિસ્તાર એટલે શું? કે કોઈ પણ દોલનના કંપનના વિસ્તારને કંપ વિસ્તાર કહે છે. વ્યાખ્યા છે. ખૂબ જ નાનો હોવાથી આપણે એ કંપન જોઈ નથી શકતા, પરંતુ એને આપણે અનુભવી શકીએ છીએ. સંગીતના એવા કેટલાક વાદ્ય એટલે કે એવા સાધનોની વાત કરીએ કે જે કંપનના કારણે અવાજ ઉત્પન્ન કરે છે, જેમ કે વીણા. એ તણાયેલી દોરી એટલે કે તારના ઝણઝણાટથી અવાજ ઉત્પન્ન કરે. હવે એવું નથી કે માત્ર વીણા જ એવું કરે છે, આપણે આગળ જોઈએ એમ સિતાર, ગિટાર, આ બધામાં જ એવું હોય છે કે જે તારની ઝણઝણાટીથી અવાજ ઉત્પન્ન કરે છે, સંગીત ઉત્પન્ન કરે છે. તબલા કે જે એની જે ખેંચાયેલી સપાટી છે, જે ચામડાનું પડ હોય છે, એના અંદર થતા જે મેમ્બ્રેન એટલે કે જે ધ્રુજારી છે એના કારણે અવાજ ઉત્પન્ન કરે છે. વાંસળી કે જેમાં હવાની ધ્રુજારી ઉત્પન્ન થાય છે અને એના કારણે એ એક સરસ મજાનું સંગીત ઉત્પન્ન કરે છે. આપણે એ ઉપરાંત પણ જો જોઈએ ને તો મંજીરા, માણ, અહીંયા માણનું એક ચિત્ર આપેલું છે, એમાં પણ એવું હોય છે. મંજીરામાં પણ બે સપાટીઓ એકબીજાની સાથે અથડાય ત્યારે ત્યાં કંપન ઉત્પન્ન થાય છે અને એના કારણે જ એ અવાજ ઉત્પન્ન કરે છે. તમે જો એક બીજું એક પ્રવૃત્તિ એવી સરસ આપેલી છે કે છ થી આઠ જેટલા તમે અહીંયા જોઈ શકો છો પાણી ભરેલા પ્યાલા છે. તફાવત એ છે કે દરેક પ્યાલામાં પાણી અલગ અલગ પ્રમાણમાં ભરેલું છે. આ પ્રકારનું જે એક વાદ્ય તૈયાર થાય છે જેને આપણે જલતરંગ કહીએ છીએ. હવે આ જલતરંગને જો તમે પેન્સિલ અથવા તો કોઈ પણ નાનકડી એવી પાતળી લાકડાની સળી વડે બી જો જ્યારે તમે વગાડવાનું શરૂ કરશો તો દરેકમાંથી અલગ અલગ સૂર એટલે કે અવાજ ઉત્પન્ન થાય છે, જે કર્ણપ્રિય હોય છે. એ ધ્વનિ તમને સાંભળવી ગમે એવી હોય છે. સામાન્ય રીતે જ્યારે આપણે સિતાર જેવા વાદ્યનો તાર ખેંચીએ છીએ ત્યારે આપણને સાંભળવા મળતો ધ્વનિ એ ફક્ત એના તારનો જ નહીં, પરંતુ સમગ્ર એક વાદ્યનો છે, જ્યાં સમગ્ર વાદ્ય કંપિત કરવામાં આવે છે. એ જ મુજબ તબલાની સપાટી ઉપર પણ જ્યારે પ્રહાર એટલે કે હાથ પછાડવામાં આવે છે ત્યારે આપણે જે ધ્વનિ સાંભળીએ છીએ એ સપાટી નહીં, પરંતુ સમગ્ર વાદ્ય એટલે કે તબલાનો છે. મનુષ્ય દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ, થોડી વાર મોટેથી બોલો કે ગીત ગાઓ અથવા તો મધમાખીની જેમ ગણગણાટ કરો તો ત્યાં કંપન અનુભવાય છે. અને એ કંપન જે છે એ મનુષ્યમાં ક્યાં થાય છે? એની સ્વરપેટી, કંઠસ્થાન ત્યાં થાય છે. તમારી આંગળીઓ ગળા ઉપર મૂકો અને પછી જે કઠણ ટેકરા જેવો ભાગ છે, આપણે આગળ બાયોલોજીના પાઠમાં શીખ્યા હતા કે જેને આપણે કંઠમણી કહીએ છીએ, એ કંઠમણી ઉપર જો હાથ રાખશો અને કોઈ વસ્તુ ગળશો તો તમને ત્યાં એક હલનચલન થતી જોવા સંભળાશે, તમને ત્યાં અનુભવ થશે. જો તમે બોલતા હશો ને તો બે સ્વર તંતુઓ સ્વરપેટી અથવા તો કંઠસ્થાનથી એવા ખેંચાયેલા હશે કે એક સાંકડી તિરાડ હવાની અવર જવર માટે બંને વચ્ચે રહેલી હોય છે અને એ જે ત્યાં અનુભવ થાય છે એ કંપન છે. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે છે ત્યારે સ્વરતંતુઓમાં કંપન આવે છે અને એના કારણે ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ તંતુઓને ખૂબ જ ચુસ્ત રીતે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને જ્યારે તંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારના અવાજનો પ્રકાર અને ગુણવત્તા બદલાઈ જતા હોય છે. હવે ત્યાંથી આગળ વાત કરીએ, પુરુષોમાં આ સ્વરતંતુઓ લગભગ વીસ મિલીમીટર એમએમ જેટલા લાંબા હોય છે, જ્યારે સ્ત્રીઓમાં એ જ સ્વરતંતુ લગભગ પાંચ એમએમ એટલે કે પાંચ મિલીમીટર જેટલા ટૂંકા હોય છે. બાળકોમાં સ્વરતંતુ ઘણા જ ટૂંકા હોય છે અને એના જ કારણે આ પુરુષ, સ્ત્રી અથવા તો બાળકના અવાજ જુદા પડતા હોય છે. હવે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે, એની વાત કરીએ.
અહીંયા એક પ્રવૃત્તિ આપેલી છે કે કાચનો ગ્લાસ છે અને કોરો છે, ત્યાર પછી એમાં સેલફોન મૂકવામાં આવે છે. પાણીમાં સેલફોન નથી, માત્ર અને માત્ર કાચના ગ્લાસમાં જ સેલફોન છે અને એ સેલફોનમાં બીજા સેલફોન પરથી આપણે રિંગ વગાડીએ છીએ અને એ રિંગને ધ્યાનપૂર્વક સાંભળીએ છીએ. ગ્લાસની ધ્યાન એ જે ધાર છે, એની જે કિનારી છે, એને જો તમે હાથ વડે ઘેરી લેશો તો તમારા મોંને તમારા હાથોની વચ્ચે જગ્યા પર મૂકો. તમારા મિત્રને ફરીથી એ જ રિંગ વગાડવા કહો. ગ્લાસમાંથી હવા ચુસ્ત ચૂસાતા ચૂસતા ઘંટડી સાંભળો. તમે જે આ હવા ચૂસો છો તેમ અવાજ દુર્બળ એટલે કે ધીમો થતો જાય છે. ગ્લાસને તમારા મોંથી દૂર કરો તો શું અવાજ ખૂબ જ મોટો સંભળાશે. એ જે છે ને એ હવાની માત્રાને રિંગની ઘટી રહેલી પ્રબળતા સાથે સંબંધ છે? તો હા, જો તમે ગ્લાસમાંની બધી જ હવાને ચૂસી લેવા સક્ષમ હોત તો કદાચ એવું બનત કે સંપૂર્ણપણે ધ્વનિ બંધ થઈ જાય. જે ધીમો થયો ને એની જગ્યાએ બંધ થઈ જાય. હકીકતમાં ધ્વનિને પ્રસરવા માટે માધ્યમની જરૂર છે. તમે પાત્રમાંની બધી જ હવા દૂર કરો એટલે કે શૂન્યાવકાશ થઈ જાય અને વેક્યુમ એમ કહીએ છીએ, અને શૂન્યાવકાશમાં ધ્વનિનું પ્રસરણ થતું નથી. એક ડોલ કે આ એક બાથ ટબમાં પણ જો તમે એ જ પ્રમાણે એક ઘંટડીને વગાડવાનો પ્રયત્ન કરશો આકૃતિમાં છે એ પ્રમાણે, તો તમને એ પાણીમાં ધ્વનિ પ્રસરણ પામશે, પણ હવામાં જે પ્રમાણે અવાજ આવશે એટલો પુષ્કળ પ્રમાણમાં અવાજ સંભળાશે નહીં. હવે અહીંયા જે આપણે વાત કરી કે શૂન્યાવકાશમાં ધ્વનિનું પ્રસરણ નથી થતું, એક વધારાની વિગત એવી આપું કે આપણે જાણીએ છીએ કે સૂર્ય જે છે ત્યાં એની સપાટી ઉપર પ્રચંડ ધડાકા થાય છે અને એ ધડાકા એટલા પ્રચંડ હોય છે કે જો કદાચ એ ધડાકામાંનો એકાદ ધડાકાનો પણ જો અવાજ પૃથ્વીની સપાટી સુધી આવી જાય તો કદાચ એવું બને કે સમગ્ર સજીવ સૃષ્ટિ બહેરી થઈ જાય. એના એટલા પ્રચંડ અવાજ હોય છે અને છતાં પણ આપણા સુધી એ અવાજ નથી પહોંચતો. એનું કારણ છે કુદરતનો આશીર્વાદ, અને કુદરતનો આશીર્વાદ છે આપણી માટે શૂન્યાવકાશ. પૃથ્વીના અમુક કિલોમીટર પછી શૂન્યાવકાશ છે કે જ્યાં હવા જ નથી, અને હવા નથી એટલા માટે ત્યાંથી સૂર્યના પ્રકાશ માટે જે ઉત્પન્ન થયેલા જે ધડાકા છે એનો અવાજ એ શૂન્યાવકાશના કારણે થઈ અને પૃથ્વી સુધી પહોંચતો નથી. એટલે કે આપણે એના એ પ્રચંડ ધડાકાઓથી બચી જઈએ છીએ. હવે જોઈએ એના પછી આગળ અહીંયા એક બહુ જ સરસ મતાના મજાનો રમકડાનો ટેલિફોન બનાવવાની પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિ આપણે ઘરે અગાઉ કરી પણ હશે અથવા જો ના કરી હોય તો તમે કરી શકો છો. એક સળંગ દોરી લેવાની, જેને પતંગનો દોર કહેવાય, અને એ દોરને બે આઈસ્ક્રીમના કપના છેડે આ રીતે કાણા પાડી અને એ રીતે ગોઠવવાની કે જ્યારે બંને દોરીને બરાબર તાણી અને બે મિત્રો દૂર ઊભા રહીને પણ જો એકબીજાની સાથે કંઈ પણ બોલશે તો એ બંને વિદ્યાર્થીઓ અથવા તો મિત્રો બહુ જ સ્પષ્ટ રીતે એ માહિતીને સાંભળી શકશે. તમને એ સમજાવી દઉં કે અહીંયાથી બોલનાર વ્યક્તિનો અવાજ અહીંયા સુધી પહોંચે છે કેવી રીતે? તો એ આ દોરીના અંદર થતા ઝણઝણાટ એટલે કે તરંગો, કંપનના લીધે. જો એ દોરી જે ખેંચાયેલી છે, તણાયેલી છે, એની જગ્યાએ જો ઢીલી થઈ જશે ને તો અવાજ અહીંયાથી અહીંયા સુધી પહોંચશે નહીં, કારણ કે કંપન થશે નહીં. આપણે આપણા કાન વડે ધ્વનિને સાંભળીએ છીએ. કેવી રીતે? તો આપણે જાણીએ છીએ કે કાનના બહારના ભાગનો આકાર ગરણી જેવો છે, જેમાં પ્રવેશે છે અવાજ અને તે કર્ણનાળ એટલે કે કેનાલ મારફતે કર્ણપટલ કાનના પડદા સુધી પહોંચે છે. એ એવી પાતળી ખેંચાયેલી ચુસ્ત સપાટી છે જેને આપણે કાનનો પડદો કહીએ છીએ. એટલું મહત્વનું કાર્ય કરે છે કે એ કાનનો પડદો કે જે રબરના પડ જેવો છે, એ પડદો કંપિત થાય છે અને એ કંપનો આંતરિક કાન સુધી પહોંચે છે અને ત્યાંથી ધ્વનિના તરંગો મગજ સુધી પહોંચે છે અને ત્યારે આપણે ધ્વનિને સાંભળીએ છીએ, સમજીએ છીએ અને ઓળખી શકીએ છીએ. કંપનનો કંપ વિસ્તાર, આવર્તકાળ અને આવૃત્તિ. આપણે કોઈ પણ પદાર્થને વારંવાર આમ તેમ ગતિ કરવાને પદાર્થનું કંપન કહે છે અને એ ગતિને દોલન ગતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક સેકન્ડ દીઠ થતા દોલનોની સંખ્યાને દોલનની આવૃત્તિ કહે છે. આ વ્યાખ્યા છે. આવૃત્તિને હર્ટ્ઝ એકમ દ્વારા દર્શાવવામાં આવે છે, જે એમસીક્યુમાં પૂછાશે, જેનો સંકેત છે એચ ઝેડ. એમસીક્યુ અથવા તો ખાલી જગ્યામાં પૂછાય છે. જો એક સેકન્ડ દીઠ એક દોલન થાય તો આવૃત્તિને એક હર્ટ્ઝ કહેવામાં આવે છે અને જો વીસ વખત કરે તો વીસ હર્ટ્ઝ. ધ્વનિ ઉત્પન્ન કરતા પદાર્થોને જોયા વગર પણ આપણે પરિચિત ધ્વનિને ઓળખી શકીએ છીએ. ઘણીવાર એવું થતું હોય છે કે ફોન ઉપર આપણે વાત કરતા સામેથી નામ ના બોલે ને તો પણ એના અવાજ પરથી ઓળખી જઈએ છીએ કે આ કોણ બોલી રહ્યું છે. કંપ વિસ્તાર અને આવૃત્તિ એ ધ્વનિના અગત્યના ગુણધર્મો છે.